લોકસભા 2024 ચૂંટણીના મતદાનને લઈને કલેક્ટર પ્રવીણા ડીકે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે ચૂંટણી સંબંધિત તૈયારી અંગે માહિતી આપી અને કહ્યું કે દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેર અને વાહનોની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તે ઉપરાંત હીટવેવની આગાહી હોવાથી મતદાન મથકો પર શેડ બનાવવામાં આવ્યા છે અને કુલરની પણ વ્યવસ્થા કરાઈ છે. સાથે જ મતદાન મથક પર ઓઆરએસની વ્યવસ્થા રાખવામાં આવી છે, તો હેલ્થ ટીમ પણ કાર્યરત રહેશે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન મથક પર મતદાન કરી શકાશે. ત્યારે મતદાન મથકમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ રહેશે અને ખાસ રીતે જો કોઈ પણ વ્યક્તિ પેડ હોલિડેના લાભથી વંચિત રહે તો તે કંટ્રોલ રૂમમાં 1950 નંબર પર ફોન કરીને ફરિયાદ નોંધાવી શકશે.
અમદાવાદનો જેટલા કોર્પોરેશનનો જેટલા પાર્કિંગ એરિયા આવે છે એ બધામાં કાલે ફ્રી છે. અમે પણ જાહેરાત આપેલા છે, લેબર ડિપાર્ટમેન્ટમાં જાહેરાત ડિક્લેર કરેલા છે કાલે એક દિવસ પેઇડ હોલિડે ડિક્લેર કરવા માટે. અગર કોઈ પણ મતદારને કે મજૂર મતદારને પેઇડ હોલિડે નથી મળતા હોય તો અમારો કંટ્રોલ રૂમ ઉપર ફોન કરીને કમ્પ્લેન કરે, we will take action immediately. આના માટે બે ત્રણ જગ્યા પર અમારો કંટ્રોલ રૂમ ચાલુ છે. અમારા કંટ્રોલ રૂમ પણ છે, લેબર ડિપાર્ટમેન્ટનો કંટ્રોલ રૂમ પણ છે અને નગરપાલિકા અને કોર્પોરેશન તરફથી પણ એ કંટ્રોલ રૂમ રાખવામાં આવેલ છે.
અમદાવાદ શહેરમાં કુલ બે સ્પેશિયલ કમિશનર ઓફ પોલીસ, માનનીય સીપી સાહેબ તો છે, બે આઈજી કક્ષાના અધિકારી, એક ડીઆઈજી કક્ષાના અધિકારી, 15 જેટલા ડીસીપી કક્ષાના અધિકારી અને 30 ACP, assistant commissioner of police, 154 જેટલા પીઆઈ લેવલના અધિકારી અને 322 જેટલા પીએસઆઈ લેવલના અધિકારી અને 6500 assistant sub inspector, head constable અને પોલીસ કોન્સ્ટેબલ અને ટોટલ 6517 જેટલા હોમગાર્ડ એ કાલે ફરજ ઉપર રહેશે સવારેથી સાંજ સુધી, તાકી પીસફુલ એ ઇલેક્શનની પૂરી પ્રોસેસ થઈ જાય.